તો હલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો, આજે તમે તલ જોઈ રહ્યા છો એના વિશે વાત કરવાની છે. આ તલનું ક્યારે વાવેતર કરેલું છે, કેટલા પિયત આપ્યા અને કઈ કઈ દવાનો છંટકાવ કર્યો, કયું બિયારણ વાવેલું છે, એ તમામ માહિતી આ વિડીયોની અંદર આપવાની છે. તો વિડીયોને પૂરો જોજો અને જો ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ આ તલના વાવેતરની. તો આનું વાવેતર આપણે પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે કરેલું છે અને આ મિત્રો આપણે ઓટોમેટિક ઓરણીથી સહાયે વાવેતર કરેલું છે, જેમાં એક પાટલાની અંદર આપણે અગિયાર શાહનું વાવેતર છે. તો મિત્રો આપણે જ્યારે વાવેતર કર્યું ત્યારે આ તલનું ડીએપી ખાતર અને તલ બંને મિક્સ કરીને વાવેતર કર્યું હતું. એના હિસાબે આપણે અમુક પાટલામાં ક્યાંક તમને ખાલા દેખાતા હશે. એનું કારણ એ છે મિત્રો કે જ્યારે આપણે વાવેતર કર્યું ત્યારે ડીએપી ખાતર અને તલ મિક્સ કરીને વાવેતર કર્યું હતું. એના હિસાબે જ્યારે ચક્કર અમુક જગ્યાએ આપણે તલ નથી લેતું, નરું ખાતર જ લેતું હોય છે, એના હિસાબે અમુક જગ્યાએ આપણે થોડુંક આછું વાવેતર થયું છે. પણ તમારે જો વાવેતર કરવાનું હોય તો ખાસ ધ્યાન રાખવી, નરા તલનું વાવેતર કરવું, ખાતર ભેગું મિક્સ ન કરવું, નહીંતર આવું થોડુંક આછું વાવેતર થાય છે. અને એમાં પિયતની વાત મિત્રો કરીએ તો આપણે કુલ ત્રણ અત્યાર સુધીના પિયત આપેલા છે. અને આજે મિત્રો આ તલ આશરે આડત્રીસ દિવસની આજુબાજુના થયા છે. અને ત્રણ પિયતની મિત્રો વાત કરીએ તો આપણે પહેલું પિયત આપ્યું, એના પછીનું બીજું પિયત આપણે બારથી તેર દિવસની આજુબાજુએ આપ્યું હતું. અને એના પછી મિત્રો ત્રીજું પિયત આપણે જે બીજા પિયતના પંદર દિવસ પછી ત્રીજું પિયત આપ્યું હતું, એટલે કે કુલ આપણે વાવેતરના ત્રીસ દિવસની આજુબાજુ. અને હવે મિત્રો આને થોડાક દિવસમાં ત્રીજું ચોથું પિયત આપણે આપવાનું છે. તો આગળ મિત્રો આપણે વાત કરીએ બિયારણની, તો આપણે આમાં ચાર પ્રકારના બિયારણ વાવેલા છે, જેમાં મંગલમ એમ એસ સાસઠ, એના પછી બીજું મિત્રો બોમ્બે સુપરનું વાવેતર પણ કરેલું છે અને મંતવ્ય એમ એસ અઢાર, અને પછી મિત્રો સાગર લક્ષ્મી, સાગર લક્ષ્મી કંપનીનું જે સાગર એમ ચોસઠ આવે છે એ, તો એ ચાર બિયારણનું આપણે વાવેતર કરેલું છે.
અને મિત્રો, આપણે અલગ અલગ બિયારણનો અખતરો કર્યો છે, કયું બિયારણ સારું થાય છે અને એ અનુભવ કર્યો છે. તો મિત્રો, આપણે આમાં દવાની વાત કરીએ તો હજી સુધીને આપણે એક પણ દવાનો છંટકાવ આમાં કર્યો નથી, ખાલી આને પિયત જ આપ્યા છે. અને મિત્રો, હવે આગળ આપણે દવાનો છંટકાવ કરીશું તો એ પણ તમને વિડીયોના માધ્યમથી જાણ કરીશું કઈ દવાનો છંટકાવ કરીએ છીએ. તો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મિત્રો, આને નીંદવાનું કામ ચાલુ છે, એટલે નીંદીને પછી આમાં આપણે ચોથું પિયત ચાલુ કરવાનું છે. તો મિત્રો, હાલ આપણા તલ સાડત્રીસથી આડત્રીસ દિવસની આજુબાજુના થયા છે અને આપણે પહેલાં પણ બતાવ્યું એમ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે આપણે વાવેતર કરેલું છે. તો હવે મિત્રો, આગળ આપણે ચોથું પિયત આપશું અને પછી પણ આપણે કેવા તલ થાય છે એનો આગળ વિડીયો બતાવશું. તો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો મળતા રહે. અને આપણા તલના હવે ફૂલ આવવાના શરૂ થઈ ગયા છે મિત્રો. તો ભલે ચાલો મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને આવી નવી ખેતીવાડીની માહિતી તમને આપતા રહીશું મિત્રો. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.